દિલ્હીમાં યમુનાના પાણી મુદ્દે ચૂંટણી પંચ અરવિંદ કેજરીવાલના જવાબથી સંતુષ્ટ ન હોવાથી નોટિસ ફટકારવામાં આવી, જેને લઈને રાજનીતિ ગરમાઈ. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ગુરુવારે ચૂંટણી પંચ અને મુખ્ય ચૂંટણી કમિશનર અંગે મોટું નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે ચૂંટણી પંચ રાજનીતિ કરી રહ્યું છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર નિવૃત્તિ પછી કેન્દ્ર સરકાર પાસેથી સારી નોકરી ઈચ્છી રહ્યા છે, તેથી તેઓ રાજનીતિ કરી રહ્યા છે. પ્રેસ કોન્ફરન્સમાં પત્રકારના સવાલના જવાબમાં પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જણાવ્યું કે જો મુખ્ય ચૂંટણી કમિશનર રાજનીતિ કરવા માંગતા હોય તો તેમણે દિલ્હીમાં કોઈપણ વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડવી જોઈએ. રાજીવ કુમારના કાર્યકાળમાં ચૂંટણી પંચની સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. મને નથી લાગતું કે ચૂંટણી પંચ ક્યારેય આટલું બરબાદ થયું હશે. મને ખબર છે કે તે મને 2 દિવસમાં જેલમાં ધકેલી દેશે. આપણા દેશે આવી ચૂંટણીઓ પહેલા ક્યારેય જોઈ નથી.
उनको Delhi के अंदर खुलेआम पैसे बट रहे हैं, वो दिखाई नहीं दे रहा। उनको Delhi के अंदर रोज चादरें बट रही है, अभी भी बट रही है, कल शाम को भी बटी चादरें, वो दिखाई नहीं देती। हमने बताया कि पैसे किसके घर में पड़े हैं, वो दिखाई नहीं देता। ईसीआई राजनीति कर रहा है। क्यों? क्योंकि राजीव कुमार को पोस्ट रिटायरमेंट 28 फरवरी को पोस्ट रिटायरमेंट उनको नौकरी चाहिए। मैं राजीव कुमार जी को कहना चाहता हूं, इतिहास उन्हें माफ नहीं करेगा। जितना कबाड़ा राजीव कुमार जी ने इलेक्शन कमीशन का किया है, मुझे लगता नहीं कि भारत के इतिहास में इलेक्शन कमीशन का इतना कभी कबाड़ा हुआ है। मुझे पता है ये 2 दिन के अंदर मुझे जेल में डालेंगे, डाल दे मुझे जेल के अंदर। जिस तरह की आज भाषा उन्होंने इलेक्शन कमीशन ने लिखी है, ये इलेक्शन कमीशन का काम नहीं है। अगर राजनीति करनी है, राजीव कुमार लड़ने एक सीट से Delhi की किसी विधानसभा से। खुलेआम Delhi के अंदर गुंडागर्दी मची पड़ी है, खुलेआम पैसे बांटे जा रहे हैं, खुलेआम चादरें बांटी जा रही हैं। इस किस्म का चुनाव इस देश की जनता ने कभी देखा ही नहीं था।
ચૂંટણી કમિશનરે અરવિંદ કેજરીવાલના યમુના નદીના પાણીમાં ઝેર હોવાના નિવેદન પર નોટિસ ફટકારી જવાબ માંગતા તેમણે પત્રકાર પરિષદ યોજી કહ્યું, યમુના નદીના પાણીમાં 7 પીપીએમ એમોનિયા પાણી છોડવામાં આવતું હતું. 7 પીપીએમ એમોનિયા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખતરનાક છે. આનાથી અનેક અવયવોને કાયમી નુકસાન થાય છે. અમે વારંવાર રજૂઆત કરી, પરંતુ તેઓ સાંભળતા ન હતા. જ્યારે થોડા દિવસ પહેલા યમુના નદીમાં એમોનિયાનું સ્તર ધીમે ધીમે વધવા લાગ્યું, ત્યારે સીએમ આતિશીએ હરિયાણાના સીએમ નાયબ સૈનીને ઘણી વખત ફોન કર્યા, પરંતુ તેઓ યોગ્ય જવાબ ન આપ્યો. જ્યારે અમે આ મુદ્દો જાહેરમાં લાવ્યા ત્યારે ધીરે ધીરે યમુના નદીના પાણીમાં એમોનિયાનું સ્તર ઘટવા લાગ્યું. એનો મતલબ સાફ છે કે પહેલા તેઓ આ પાણી છોડતા હતા. વધુમાં તેમણે યમુના નદીમાં પાણીની બોટલો બતાવી ભાજપને પડકાર ફેંકતા જણાવ્યું, અમે આ બોટલો અમિત શાહ, વિરેન્દ્ર સચદેવ, નાયબસિંહ સૈની અને રાહુલ ગાંધીને મોકલી રહ્યા છે. જો તેઓ આ બોટલમાં રહેલું પાણી પીને બતાવશે તો અમે અમારી ભૂલ સ્વીકારી લઈશું.
और बीजेपी हेडक्वार्टर, ये बोतल हम अमित शाह जी के लिए भेज रहे हैं, ये बोतल हम वीरेंद्र सचदेवा जी के लिए भेज रहे हैं, ये बोतल नायब सिंह सैनी जी के लिए भेज रहे हैं और ये बोतल राहुल गांधी जी के लिए भेज रहे हैं। चारों लोग ये बोतल प्रेस कॉन्फ्रेंस में पी के दिखा दे, हम वो मान जाएंगे कि हमने गलत बोला था। पी के दिखा देंगे। अगर इनके अंदर हिम्मत है, अगर ये कह रहे हैं कि सच्चाई इनके साथ है, तो ये चारों बोतल।